સમાચારની તો વિદ્યાર્થીઓની ભંગાર હાલતમાં રહેલી સાયકલ અંગે અધિકારીએ જવાબ ન આપ્યો. ભંગાર હાલતમાં રહેલી સાયકલ અંગે જવાબ આપવાથી અધિકારી ભાગ્યા. કુટીર ઉદ્યોગ વિભાગના કમિશનર પ્રવીણ સોલંકી મીડિયાથી ભાગ્યા છે. સરસ્વતી સાધના યોજનાની સાયકલ વર્ષ 2023થી ભંગાર હાલતમાં છે. જૂની સાયકલો અંગે કોઈ નિર્ણય નહીં અને નવું ટેન્ડર બહાર પાડ્યું. જવાબ આપવાના બદલે પ્રવીણ સોલંકી કારમાં બેસીને જતા રહ્યા.
સાયકલ.
સંવાદદાતા મેહુલ ફોનલાઈન પર જોડાયેલા છે. મેહુલ, વિદ્યાર્થીઓની ભંગાર હાલતમાં રહેલી સાયકલ અંગે અધિકારીને જ્યારે સવાલ પૂછવામાં આવ્યો ત્યારે જવાબ ન આપી શક્યા.
બિલકુલ, જે સરસ્વતી સાધના યોજનાની સાયકલને લઈને વિવાદ લાંબો ચાલી રહ્યો છે અને આ વિવાદ પર જે વિભાગના જે અધિકારી છે, કમિશનર છે, તે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી રહ્યા છે. આજે પણ નવા જે ટેન્ડર જે થવા જઈ રહ્યા છે તેના સંદર્ભે તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો, પરંતુ આ બાબતે તેમને કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો અને પ્રશ્નથી દૂર ભાગ્યા. મુખ્યત્વે જે સરસ્વતી સાધના યોજનામાં 2023-24માં જ વિદ્યાર્થીનીઓ માટેની જે સાયકલ છે તેના સંદર્ભે કોઈ નિર્ણય નથી થઈ શક્યો અને તે જે તે શાળાની અંદર જ્યાં મૂકવામાં આવી છે ત્યાં જ જે છે તે સડી રહી છે અને નવી સાયકલ જે છે તે ખરીદવા માટે, નવા આ વર્ષની જે સાયકલો છે તેના માટે ખરીદવા માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ છે. એટલે સ્વાભાવિક રીતે જે જૂની સાયકલો છે તેને શું કરવામાં આવશે અને નવી જે ટેન્ડર પ્રક્રિયા થઈ રહી છે નવી સાયકલ માટે તેના પ્રશ્ન જે છે તેમને વીટીવીએ પૂછ્યો હતો, પરંતુ તેમણે આ સંદર્ભે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો છે અને પોતાનું મૌન જાળવી રાખ્યું છે. આ પહેલા પણ તેમને આ સંદર્ભે જે છે તે પૂછવામાં આવ્યું હતું, જે સરસ્વતી સાધના યોજનાની 2023ની જે સાયકલ છે ત્યારે પણ તેમણે આ સંદર્ભે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. હવે રાજ્ય સરકાર આ સંદર્ભે શું નિર્ણય કરે છે આગામી દિવસોમાં જોવાનું રહેશે.
જી, આભાર તમામ વિગતો માટે.